નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક આવેલા દશરથ ગામમાં કચરો સળગાવવામાં આવી રહ્યો છે, જેના કારણે ઉત્પન્ન થતા ઝેરી વાયુથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. આ અંગે રજૂઆત કરવા છતાં પણ આ પ્રક્રિયા ચાલુ રહેતા સ્થાનિક રહીશો પંચાયતને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. વડોદરા શહેર નજીક આવેલા દશરથ ગામમાં ઇન્દિરાનગર ખાતે છેલ્લા ઘણા દિવસોથી કચરો સળગાવવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત અહીંથી કચરાનું યોગ્ય નિરાકરણ કરવામાં આવતું નથી. ડોર ટુ ડોરના કર્મચારીઓ પણ આશરે દસથી પંદર દિવસે કચરો લઈ જતા હોય છે, જેના કારણે સ્થાનિક રહીશો હાલાકીનો ભોગ બનવા પામ્યા છે. લોકોના સ્વાસ્થ્યને પણ અસર પડી રહી છે. હાલ કચરાના નિરાકરણ માટે પંચાયતે વુડાને કોન્ટ્રાક્ટ આપેલ હોય ડોર ટુ ડોરના કર્મચારીઓ દ્વારા અહીંયા જ કચરાને નાખવામાં આવે છે. કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા અહીં કચરો સળગાવવામાં આવતા ઝેરી વાયુ ઉત્પન્ન થતા લોકોને શ્વાસ લેવામાં ઘણી મુશ્કેલી પડી રહી છે. ત્યારે સ્થાનિક રહીશોએ પંચાયતને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગ્રામજનો સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા એક મહિનાથી અમે પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. કચરો અહીંયા જે ઠાલવે છે, નજીકમાં જે રહેઠાણ વિસ્તાર જે આશરે દસ હજારની વસ્તી રહી છે, તે છતાં પણ પંચાયતનું પાણી પેટનું પાણી નથી હલતું. કે વુડાવાને વારંવાર રજૂઆત કરી છે, વુડાના કોન્ટ્રાક્ટરોને રજૂઆત કરી છે કે તમે અહીંયા જે કચરો નાખો છો, તમે જોઈ શકો છો કે રોડ ઉપર કચરો આવે છે, પાછળ જે ગાયો એક કચરો કચરો વેસ્ટેડ એટલો છે કે પ્લાસ્ટિકને બધું ગાયો ખાઈ રહી છે, તો એ પ્લાસ્ટિકને એ પેટમાં એકઠું થઈને ફૂડ પોઈઝનિંગ થવાની પણ સંભાવના છે. એ જ ગાયોનું દૂધ આપણા રહેઠાણ વિસ્તારો, આપણા જે ગ્રામજનો છે એ લોકોને પીવા માટે આપવા માટે આવે છે. છેલ્લા શનિવારે શુક્રવારે પણ કહેવામાં આવ્યું હતું વુડાને કે અહીંયાથી કચરો સાફ કરવામાં આવે, પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ આની ઉપર એક્શન નથી લીધું, ના પંચાયતે કોઈ એક્શન લીધું છે. રાત્રે આ જ કચરાને બાળવામાં આવે છે અને ઝેરી વાયુ ઉત્પન્ન થઈને ગ્રામજનોને આ આનાથી ઘણી તકલીફ અને શ્વાસનું પ્રોબ્લેમ થાય છે. તો વારંવાર મારે કહેવું છે, આ છેલ્લા બે દિવસની હું અલ્ટિમેટ આપવા માંગુ છું જિલ્લા પંચાયત, હુડા અને ગ્રામ પંચાયતમાં કે આને સાફ કરીને અને આની જગ્યા બીજે ક્યાંક કરવામાં આવે, યા તો રોજબરોજનો આ કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે, નહીં તો આના આના પરથી આંદોલન કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.